નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ અબડાસાથી ઉઠેલું આંદોલન આખરે તંત્રની ઊંઘ ઉડી. આજરોજ અબડાસામાં શિક્ષકોની ઘટ સામે એક શક્તિશાળી અવાજ ઉઠ્યો. નલિયા ભુજ હાઈવે પર થયું ચક્કાજામ. એ અવાજ ગુજરાતના કાને પહોંચ્યો. બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુઆ અબડાસા સ્થાનિક લોકો અને નાના બાળકો સુધી આ આંદોલનમાં જોડાઈ રોડ રોકીને એક જ માંગ ઉઠાવી, અબડાસાને શિક્ષક આપો. આંદોલનની ગૂંજ મીડિયા સુધી પહોંચી અને આખરે તંત્ર ઊંઘ ઉડી. તાત્કાલિક પગલાં લઈ તંત્રએ જાહેર કર્યું, પચીસો શિક્ષણનું મેરિટ બહાર પાડવામાં આવ્યું છે અને તે તમામ પોસ્ટો ફક્ત માટે ફા- ફક્ત કચ્છ માટે ફાળવાઈ છે. અબડાસાના સ્થાનિકોમાં હવે આનંદની લહેર છવાઈ છે, કારણ કે આંદોલનથી મળે છે સફળતા અને અબડાસાના બાળકોને હવે મળશે શિક્ષણનું ભવિષ્ય. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.